જિલ્લામાં કેટલાક દિવસોથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સતત વરસતા વરસાદને કારણે રસ્તાઓ પર પાણી ભરાઈ જવા લાગ્યું છે અને વાહન વ્યવહાર પણ પર અસર થઈ રહી છે. પરંતુ આવી પ્રતિકૂળ પરિસ્થિતિમાં પણ ભરૂચ ટ્રાફિક પોલીસ પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક બજાવતી જોવા મળી રહી છે. ભરૂચ શહેરના પાંચબત્તી, શ્રવણ ચોકડી, સ્ટેશન રોડ અને અન્ય વિસ્તારોમાં ભારે ટ્રાફિક જામ ન સર્જાય તે માટે ટ્રાફિક જવાનો વરસાદમાં ભીંજાવા છતાં પોતાનું કાર્ય કરી રહ્યા છે. ધોધમાર વરસાદ વરસતા ઊભા રહીને ટ્રાફિકનું નિયમન કરતા ટ્રાફિક જવાનોને જોતા નાગરિકોએ પણ તેમની પ્રશંસા કરી છે. વરસાદી પાણી રસ્તાઓ પર ભરાતા વાહનો ધીમા ગતિએ આગળ વધી રહ્યા છે. આવી પરિસ્થિતિમાં અકસ્માત ન સર્જાય તે માટે, નાગરિકોને ટ્રાફિક જામમાંથી રાહત મળે તે માટે ટ્રાફિક પોલીસ સતત ફરજ બજાવી રહી છે. નાગરિકો પણ ટ્રાફિક પોલીસની હિંમત અને ફરજ પ્રત્યે નિષ્ઠાની સરાહના કરી છે. એક તરફ વરસાદી પરિસ્થિતિમાં લોકો પોતાના ઘરોમાં સુરક્ષિત રહેવા પ્રયત્ન કરી રહ્યા છે, ત્યારે બીજી તરફ ટ્રાફિક પોલીસ રસ્તાઓ પર ઊભી રહીને જનસેવામાં અવિરત યોગદાન આપી રહ્યા છે. ભરૂચમાં વરસાદી મોસમ હજુ યથાવત છે અને આગામી દિવસોમાં વધુ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે, ત્યારે ટ્રાફિક પોલીસની આ કામગીરી નાગરિકોને મોટી રાહત આપનાર સાબિત થઈ રહી છે.